બાઈકો જ વા અમે ગાડી લાવો.
ભાઈ કામકાડામાં બોલતા રોજા.
બોલતા રહેજો ભાષામાં.
તાપી જિલ્લાના વ્યારા તાલુકાના ચાંપાવાડી ગામની વૃદ્ધ મહિલા સુમીબેન ગામિત અકસ્માતે ખુલ્લા બોરવેલમાં ખાબકી ગયા હતા, જે અંગે જાણ ગ્રામજનોને થતાં લોકટોળા ભેગા થઈ ગયા હતા અને સુમીબેનને બોરવેલમાંથી હેમખેમ બહાર કાઢવા માટે ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. ફાયર બ્રિગેડ દ્વારા રેસ્ક્યુ કરીને ભારે જહેમત બાદ વૃદ્ધ મહિલાને બહાર કાઢવામાં સફળતા મળી હતી. હાલ સુમીબેનને સારવાર અર્થે વ્યારા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી, જ્યાં તેઓની તબિયત સ્થિર હોવાનું જાણવા મળ્યું હતું.
જાણ થતાં તાત્કાલિક મેં મામલતદાર સાહેબ તેમજ ફાયરની ટીમ તેમજ મેડિકલ ટીમને જાણ કરી. જાણ કરતાની સાથે તાત્કાલિક ધોરણે મામલતદાર સાહેબ ખુદ જાતે ત્યાં આવીને રેસ્ક્યુનું કામ કરવામાં આવ્યું અને લગભગ 2થી 2.5 કલાકની ફાયર ટીમની જહેમત ને મહેનતથી 2-2.5 કલાક બાદ દાદીને સહી સલામત બહાર કાઢવામાં આવ્યા. બહાર કાઢીને મેડિકલ ટીમ એમને અહીં રેફરલ હોસ્પિટલમાં લઈને આવ્યા છે અને અત્યારે હાલમાં એમની તબિયત સારી છે. દાદીમાં સારી રીતે વાત કરી શકે છે અત્યારે.
5:30 વાગ્યાની ઘટના બની હતી અને 2 કલાકના ભારે જહેમત બાદ અને સૂઝબૂઝથી વ્યારા ફાયર બ્રિગેડની ટીમના 4 જવાનો દ્વારા એક આ વૃદ્ધ મહિલાને સુરક્ષિત બહાર કાઢવામાં આવેલ હતી. અને આ રેસ્ક્યુમાં એવું બહુ ભારે જહેમત હતું કે એમના એક બાજુ અંતમાં એ બેભાન થઈ ગયા હતા, પરંતુ તાત્કાલિક ફાયર બ્રિગેડની ટીમની સૂઝબૂઝથી એને દોરડાથી બહાર ખેંચી લાવવામાં આવી હતી અને સજીવત એને જીવિત બહાર કાઢી તાત્કાલિક 108માં ડૉક્ટરોની ટીમ સાથે એને સિવિલ હોસ્પિટલ વ્યારા ખાતે ખસેડી દેવામાં આવી હતી અને ત્યાં હાજર તબીબીઓ એને સારવાર કરતા એ વૃદ્ધ મહિલા સુરક્ષિત છે અને હાલ એ સ્ટેબલ છે.